હવે અમારા શોભાબેન બાંધે, શેડા બાંધવા માંડ્યું. આ જો ઓળખ ખોળખ કઈ રીતે અહીંયા અમારે કરે એ તમને દેખાડી. મારો મારો મારો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે અમારે જવાનું છે બહાર ગામ. ક્યાં જવાનું છે તમને કહું? આજે છે ને અમારા માસી છે ને એના દીકરાના ઓનું શ્રીમત છે, તો શ્રીમતમાં આજે અમારે જવાનું છે. તો ફટાફટ અમે બધાય તૈયાર થઈ ગયા છે. આજે અમે બધાય જવાના છીએ. નટણમાં ગરમાહટ તો જો કઈ ઊભાતું ને એટલો ગરમાહટ છે. આમ ગણે તો વાદળા જેવું છે, જો કેવું વાદળા જેવું છે આ ઊભાતું ને. ને આમ જો તો પૂજાબેન આટા મારે તૈયાર થઈ થઈને આટા મારે. ને અહીંયા કોણ આવ્યું? ઈ બધું તારે આવવાનું છે? હા, શું
તાણીન.
લાઈક કરજો. હા
તો જય માતાજી ને રામ રામ ફેમિલી. તો અત્યારે હું નાહી ધોઈને થઈ જશે ફ્રેશ કમ્પ્લીટ તૈયાર અને દાઢી બાઢી કરાવી આવ્યા છે.
હમ હમ
આજ જવાનું છે દયાને મૂકવા કોટડા, શ્રીમતમાં જાય છે દયા.
હા,
હું જાઉં છું કોટડા મૂકવા.
ને તમારે કેમ પાસ જવાનું છે? સંદીપને છે ને અલગ જગ્યાએ જવાનું છે, કેમ કે આજ છે ને અમારે એકના હાટાનું બે કામ છે. એક તો છોકરીને જોવા આવવાની છે, બેનને જોવા આવવાની છે, ને એક છે શ્રીમતનું કામ. તો સંદીપ જવાના છે, કેમ પાસ જવાનું છે?
એક મારી માસીની છોકરીને જોવા આવે છે ને દયા જાય છે શ્રીમતમાં ખીર ખાવાને.
હા
મારે રહેવાનું છે જોવા આવે ના.
હમ અમારે અહીં કેવું હોય, શ્રીમતનું કામ હોય ને તો એને ખીર ખાવાનું એવું કે. તો આજે અમારે શ્રીમતમાં જવાનું છે. ને અમારે આ સાઈડ શ્રીમતની વિધિ કેવી રીતનું બધું હોય તો એ તમે આ છે ને જોવું હોય ને તો વીડિયો બના રહેજો, તમને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પોતું ને શ્રીમતમાં આવવાનું છે કે ફૂઈને જોવા આવે ના જવાનું છે?
બે ઠેકાણે કહી દે, બે ઠેકાણે, બે ઠેકાણે.
બે ઠેકાણે, બે ઠેકાણે.
હા,
આમ જો સપલા બપલા પહેરીને તૈયાર કમ્પ્લીટ. હવે જાવું ને? જય માતાજી. કેન પાસે જવાનું છે આપણે? કોટડા બા છે ના બેન ના ઘરે કા, તો એમના જવાનું છે. અહીંયા પૂજાબેન, પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા,
આજે કોટડા જવાનું છે.
આ બધા તૈયાર થઈને આ કાં જવાનું એટલું બધું તૈયાર થઈને?
કોટડા.
હે આમ તો જોઈ તૈયાર થઈ આમ જો કેમ બા? ફૂદડી ફૂદડી બેન તૈયાર થઈ ગયા, ફૂદડી બેન તૈયાર થઈ ગયા. હાલો તો આ બધા છે ને જવાના છે રિક્ષામાં. કેમ બા? હા, રિક્ષા બસ જે મળે ઈ. ને અમારે જવાનું છે ટુ વ્હીલમાં. એવું છે, એક ટુ વ્હીલમાં બધાય તો ન મળે ને. એકલા અહીંયા છે ને પતિકના મમ્મી ને હેતાંશભાઈ બે મા દીકરો જાય ઘેર રહેવાના છે, બીજા બધાય જવાના છે કામમાં લાડવા ખાવા.
એક હાલો નીકળી ધીમે ધીમે.
હમ હા, એ વાત છે.
હા, મોડું ન કરવાનું.
ફેમિલી અટાણે પોગી જશે મેં કરસાળ ને કરસાળ છે ને, અમારે એક મહેમાનની વાટ જોવાની છે. હવે એ આવે ત્યાં સુધી ઊભા રહી. કેમ લાગે સંદીપ?
હમણાં આવી જ જાય હમણાં. હું પગતા વાર લાગશે માળો.
હમ આ આ ભાઈને જો, આમ જો, ઓય સોડા આ કરતો જો ભાઈ, સોડા લઈ આવ્યો.
શું છે તે શું લઈ આવ્યો તો?
હા, તો ભાઈને છે ને અટાણે ગરમી થાય ને તે સોડા પીવી છે. ને અમે છે ને હવે વાટ જોઈએ છીએ, હવે ક્યારે આવે કે ના ખબર.
લાય બટા ખોલ દો.
ગાડી ભરાઈને આવી ગયા મહેમાન. આ ટકારામને શું લેવા
એ રામ રામ.
વાહેથી ભૂલી જા, ચશ્મા બસમાં સડાવીને. હે, કેમ બજાવવાનું છે તમારે? ખીર ખાવા લે. ફાઇનલી ફેમિલી જો માસીને ઘરે પહોંચી ગયા છે. અહીંયા છે અમારા માસીના ને એના ઘર. ને હવે અમે બધા જઈએ. જો ઠેલા બેલા ને બેન ને આજ રાખડી બાંધવાની છે અમારા આશુબેન ને. કેમ આશુબેન? આશુબેન તમારે રાખડી બાંધવાની છે ને? બા પણ પોગી જાય ને મારા માહી. માહી કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં. આમ જો બધા ભેળા થઈ જાય. બા તમને રિક્ષા તો મોડી મળી કા? અશ્વિનભાઈ છે ને એની છોકરી છે કા? અને તાર નામ શું છે? હે, શું છે આનું નામ? માહી આનું નામ શું છે? હે હે પલક. એ પલક, પલક તો પલક છે. આજ તો હાવ ઘરમાં હાટ બહુ છે ને. અમારા શોભાબેન પણ પોગી જશે. કેમ શોભાબેન સારું છે ને? થાકી જાય કે તડકો છે ને? આ છે અમારા અશ્વિનભાઈ ના ઘરના, તમે ઘણી વાર જોયા હે ને. અહીંયા છે અમારા બેન. કેમ છે? સારું છે ને? હે તો વાંધો નહીં.
હારું હો, હારું હારું.
સમજો બે ભાઈ કામ કરે, બે દેરાની જેઠાણી છે. તો હવે છે ને અહીંયા ઘરમાં હાટ થાય છે. મારા બા કહેવાય આમ વહી જાવ પવનમાં. કેમ અશ્વિનભાઈ સારું છે ને? તો વાંધો ને. આમ જો તમારા કાસા કાસા જમરૂક તોડાઈ ગયા. હા, તો હવે છે ને બધી તૈયારી કરે છે. હવે રાખડી ને એવું બધું બાંધવાનું છે ને, તો બધે ના જવાનું છે. કેમ માહી? હવે અમે જઈએ છીએ રાખડી બાંધવા. એટલે મારે ન બાંધવાની હોય, બેન હોય ને એને બાંધવાની. તમારે શો બેન ને એને બાંધવાની છે, પૂજા બેને બાંધવાની છે.
હું બાંધી દઉં.
તો રાખડી બાંધવાના છે આગળ. તમે જઈએ. અને અહીંયા અમારે કેવું હોય કે પગલા ભરે ને એવું બધું હોય ને, દીકરીઓ રાખડી બાંધે ને તો એને વાસણ ને એવું બધું આપે. આમ જો ઓલા બેને વાસણ ને એવું બધું લીધું છે. તો છે ને અમે ફટાફટ પેલા રાખડી બાંધવાનું છે, તો પેલા રાખડી બાંધશે ને પછી પગલા ભરવાના છે. તો જોઈજો અમારા અહીંયા કેવો રિવાજ છે ને એ તમે જોઈજો. હવે છે ને અહીંયા રાખડી બાંધવાનું ચાલુ થઈ ગયું. આમ જો અમારા આશુબેન રાખડી બાંધે. જો એક ચાંદીની હોય, બીજો દોરો બાંધવાનો હોય હીરનો. તો રાખડી બાંધે અમારા આશુબેન. જો આવી રીતનો અમારે રિવાજ હોય અહીંયા. હું આપ્યું દેખાડતા જાઓ. હવે અમારા પૂજાબેન બાંધે. એમ જો પૂજા આ કરતો જો.
નણંદ હોય ને એ ભાભીને રાખડી બાંધે એમ શ્રીમતમાં. ને હવે અમારા શોભાબેન બાંધે. તો રાખડી બાંધે ને ઈવડાને જો ડબ્બો દેવાનો હોય, કેમ હાચી વાત ને? હા, અમાર પૂજા બેન છે ને કોની લીધી હતી રાખડી? કૈલાસબેન ની કા? તો કૈલાસબેન ની રાખડી ને એક થાળી ને એક છે ડબ્બો. એ અમારે છે ને જીમી ને એવું કાપડું ને એવું બધું પહેરવાનું હોય, આવું સુંદરી ને એવું જો આવી રીતના છે ને શ્રીમતની બધી વિધિ હોય. અહીંયા અમારે કેવું હોય, જો આવી રીતના છે ને લીલું કાપડ લઈ પછી એમાં હાચો ને એવું બધું કરે ને હવે છે ને પગલા ભરવાના છે. તો પેલા શરીફળ, પેલા પગલા શરીફળ ને એવું બધું હોય ને ભાભી ની હોય ને તો એમાં રૂપિયો ને હોપારી ને એવું બધું મૂકે કા. હવે છે ને મારા માસી ની બધાય હવે પકડશે અને જો પેલું પગલું ભરાવે છે. હવે પગલા ભરવાની વિધિ ચાલુ થઈ ગઈ છે. રૂપિયો ને નારિયેલ ને એવું ભાભી હોય ને મૂકે, એટલે આ આ બેન છે ને એના ભાભી મૂકે. તો ભાભી હોય ને એને અહીંયા મૂકવાનું હોય અને નણંદુ હોય ને એને વાહે વીણવાનું હોય. જો આવી રીતનું વીણવાનું હોય. તો આ નણંદ છે તે વીણે છે એમ, જો બેન છે ને અહીંયા છે ને ભાભી છે એ મૂકતા જાય. તમારા શરીમતમાં આવું હતું કે? હે, તમે જીમીન કાપડ પહેરી લીધું એમ ને? શેડા બાંધવા માંડ્યું આ જો આ બે આનો બાંધ લીધો. હવે અહીંયા છે ને વીણવાનું છે. મારા બા ગીત ગાય છે. બહુ જ ગરમી છે ને. હવે મારા બાને કેમ જવાનું છે? બા પકડવા જવું ને એવું છે. તો આ બેન શરમ છે ને તે ના પકડવા જવાનું હોય કા બા? આ હું અહીંયા ફાફા મારે, હવે જાવ ને કોપારીને રૂપિયો વીણવા. તો મારા બાવે પકડ્યા કા બા? માસી થાય ને એટલે.
ઓય ગજરા, આગળ આગળ હાલે રે કેમ?
કેટલી ગરમી થાય હવે.
આવડાને મજા છે છોકરાઓને શ્રીમતમાં ચોકલેટો મળી રહે કા. તો જો ફાઇનલી હવે ઘરે પોગી જશે પગલા ભરતા ભરતા. તો છે ને પગલા ભરતા ભરતા ઘરે પોગી ગયા. તમે જઈને આવી આવ્યા?
હું જઈને પાછા જાવ, હજી મહેમાન નહીં આવ્યા.
એ આવું છે લ્યો.
તો મેં કીધું તને લેવા આવ્યો પેલા.
હમ એ હજી ના મહેમાન ને આવ્યા, બોલો એવું છે. ને હવે તો જો છે ને પગલા ભરી લીધા ને હવે ઓળખોળો કરવાનો છે. તો એ જઈએ કા તમને દેખાડીએ ઓળખોળો કઈ રીતે અહીંયા અમારે કરે એ તમને દેખાડીએ કા. તો અહીંયા કેવું હોય કે ભાભી છે ને એ દેર ને મારે, દેર છે એ ભાભી ને મારે લપાટ. તો બુહટિયા બેના અમારા અશ્વિનભાઈ આમ જો આમ જો એ
હોય તમારે તમારે ઓલા
તમારા ઘરવાળા મારે લઈ લે.
મારું કે
એ ત્રણ ચાર છ સાત સાત વાર મારવાનું. હવે ભાભી નો વારો. બુદ્ધેથી મારો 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 મારો.
અલ્યા તમારો દીકરો ને લાવો માર નાળિયેર એમ બોલ.
એવું બોલવાનું.
દીકરો લાવો મને નાળિયેર.
બસ એ આપી દો તમે. તમારે કઈ નહીં બોલવાનું, નાળિયેર
લઈ લ્યો તમારે નારિયેલ.
અને આ તમે હાસવીને રાખો.
ભાગો હવે નારિયેલ લઈને. તો આવી રીતની છે ને અમારે અહીંયા શ્રીમતની વિધિ હોય તો કેવી લાગે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને આ જો છોકરાને આપી દીધા પૈસા, આમ જો સિક્કા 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 સિક્કા. તને આપ્યા કઈ?
નહીં.
કઈ ના આપ્યા? ના, આ જો આ બધા જો સિક્કા લઈને આટા મારે. જો શ્રીમતનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે છે ને જમવાનું બાકી હતું. અટાણે વાગી જાય કેટલા તમને કહું, અઢી વાગી જાય, અઢી પોણા ત્રણ વાગી જાય એટલો સમય થયો છે ને હવે છે ને જમવા બેસી ગયા છે. તો જમવામાં મસ્ત મજાની બધી પ્રસાદી છે ને આવી રીતનું છે. તો ફટાફટ હવે જમી લઈએ. જમી લીધા ને હવે અહીંથી છે ને અમારે જવાનું છે દયાળ ગામ. તો ના છોકરો જો આવે છે ને તો હવે અમે ના જઈએ. કેમ સંદીપ?
હા, હવે ના મહેમાન આવી જાય તો જઈ યાર.
હા દયાળ, તો દયાળ જઈએ. તો ફાઇનલી ફેમિલી જો ડાયરેક્ટ અમે ઘરે પહોંચી ગયા છે. છોકરીને જોવા આવ્યા હતા ને બેનને, તો એ પણ હવે મોડેકથી જોઈને ગયા ને પછી અમે ડાયરેક્ટ અહીં પછી ઘરે જોઈ આવ્યા. કઈ વિડીયો કઈ શૂટ નતો કર્યો ને ફોનમાં પણ ચાર્જિંગ નતું, જરાક જ છે તો એન્ડ કરી નાખું.
સાસી નતો.
કેમ સંદીપ?
તો આજ તો આખો દી ફરવા ફરવામાં જ ગાઢ્યો છે.
હા, આવી રીતના છે ને અમારે આ સાઈડ શ્રીમતની વિધિ ને એવું બધું હોય તો તમને આ વિડીયો કેવો લાગ્યો હોય પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.